સ્ટાર્ટ.
ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ એ આઠ યોગના અંગો છે. તેમાં દસ યમના નિયમ છે, તે સાંભળો. પહેલો અહિંસા, બીજો સત્ય, ત્રીજું પારકા પારકાની વસ્તુની ઈચ્છા ન રાખવી, ચોથું બ્રહ્મચાર્ય, પાંચમું દયા, છઠ્ઠું સરળતા, સાતમું ક્ષમા, આઠમું ધીરજ, ને નવમો ઓછો ખોરાક, દસમું પવિત્રતા. એ દસ યમના નિયમ છે. તો તેનો ખુલાસો જાણો કે પહેલું અહિંસા એટલે મન, વચન, શરીર અને કર્મ વડે સર્વ પ્રાણીઓને સદા દુઃખ ન દેવું. બીજો નિયમ સત્ય એટલે મન, વચનને કાયા અને કર્મથી પ્રાણીઓનું હિતકારક જેવું હોય તેવું બોલવું. ત્રીજું અસત્ય એટલે મન, વચન, કાયા અને કર્મ વડે પારકા ધન ઉપર આશા ન રાખવી. ચોથું બ્રહ્મચાર્ય એટલે કે સર્વ અવસ્થાઓમાં મન, વચન, કાયા અને કર્મ વડે મિથુનનો ત્યાગ. પાંચમું દયા એટલે કે સર્વ પ્રાણીઓ પર બધે જ કૃપા રાખવી. છઠ્ઠું આર્જવ એટલે મન, વચન, કાયા અને કર્મોની સાથે પોતાના તરફ લોકો શાસ્ત્રીય અશાસ્ત્રીય આચરણમાં સારું કરે કે ખરાબ કે ન ન કરે તો પણ પોતાની સમાન સ્થિતિમાં રહેવું. સાતમું ક્ષમા એટલે બધા જ સારું ખરાબ વર્તન કરે કે બોલે તો પણ પોતાને સહન કરવું. આઠમું ધૂતિ એટલે ધનનું નુકસાન થાય, પોતાના સગાઓના વિયોગ થાય કે સંયોગ થાય ત્યારે ચિત્તને સ્થિર રાખવું. નવમું મિતાહાર એટલે કે પેટમાં ચોથો ભાગ બાકી રહે તેમ સારા ઘી, મધુર પદાર્થોનો આહાર કરવો. દસમું શૌચ એટલે બહાર અને અંદર બંને પ્રકારે શુદ્ધિ રાખવી. તેમાં જળથી બહારની શુદ્ધિ થાય છે અને મનની શુદ્ધિ તે અંદર જ્ઞાનથી થાય થાય છે. હવે આપણે હવે નિયમો પણ દસ છે. તે પહેલું તપ, બીજું સંતોષ, ત્રીજું આસક્તિ, ત્રીજું દાન, ચોથું ઈશ્વર પૂજન અને છઠ્ઠું સિદ્ધાંત અને સાતમું શ્રાવણ, આઠમું મન મતિ, નવમું જપ, દસમું વ્રત અગિયારમું તપ, દસમું તપ એટલે કે વિધિ પ્રમાણે કહેલા કુચવ્રત, ચંદ્રાયણ આદિથી શરીરને સૂકવવું. બીજું કે સંતોષ એટલે કે દેવ ઈચ્છાએ જે કાંઈ મળે તેમાં સંતોષ રાખવો. ત્રીજું આસક્તિ એટલે કે વેદમાં કહેલા ધર્મ અને પાપ ઉપર વિશ્વાસ રાખવો. ચોથું દાન એટલે કે ન્યાયથી મેળવેલા ધન, ધાન્ય વગેરેથી શ્રદ્ધાથી ગરીબોને આપવું. પાંચમું ઈશ્વર પૂજન એટલે પ્રસન્ન સ્વભાવે શક્તિ પ્રમાણે દેવી દેવતાઓનું પૂજન કરવું. છઠ્ઠું સિદ્ધાસન શ્રાવણ એટલે વેદાંતના અર્થનો વિચાર કરવો. સાતમું હિરી એટલે વેદ માર્ગ અને લોક માર્ગમાં ખરાબ કર્મથી શરમ રાખવી. નવમું મતિ એટલે કે વેદો મુજબ કર્મના માર્ગમાં શ્રદ્ધા રાખવી. નવમું જપ એટલે કે વિધિ પ્રમાણે ગુરુને ઉપદેશ ઉપદેશેલા વેદ માન્યને મંત્રોનો અભ્યાસ કરવો. પણ મોટા અવાજે જપ કરવાથી જે ફળ મળે છે તેથી ધીમા અવાજે જપથી હજાર ગણું ફળ મળે છે અને માનસિક જપનું ફળ તો કરોડો પણું મળે છે. તો દસમું વ્રત એટલે કે વેદોક્ત વિધિ નિષિદ્ધનું નિષિદ્ધ આચરણ કરવું, તેમાં ઈમાનદારી રાખીને છળકપટ છોડી દેવા. ઈમાનદારી એ મતલબ કે જરૂરી છે. ત્રીજું કે હવે આસન માટે સાંભળો. આસનો મતલબ કે જે છે ને સ્વાતિ, ગોમુખ, પદ્માસન, વીર, સિંહ, ભદ્ર, મુક્ત, મયુર વગેરે છે. તો પહેલું પગના બંને તળિયાઓને બંને ઢીચણ ઉપર રાખીને એમ કે સિદ્ધાસન કહેવાય બેસવું. તે બીજું પીઠ જમણે પડખે જમણી ઘૂંટી અને ડાબે પડખે ડાબી ઘૂંટી જોડીને દેવી, તે ગાયના મુખ જેવું ગોમુખન કહેવાય છે. બંને હાથ વડે ઉલટી રીતે પગને પકડો પકડી રાખો, તે સર્વને માને પદ્માસન કહેવાય છે. હવે એક સાથળ ઉપર એક પગ મૂકીને બીજા પગ ઉપર બીજો સાથળ રાખી બેસવું, તેને વીરાસન કહેવું છે. હવે જમણી ઘૂંટી સાથે ડાબી ઘૂંટી અને ડાબી ઘૂંટી સાથે જમણી ઘૂંટી લગાડીને બેસવું. તે નીચણ ઉપર રાખવાથી પોતાની આંગળીઓ ખુલ્લી રાખવી. તે એકાગ્ર થઈ પ્રસન્ન મુખથી નાકની આગળ દ્રષ્ટિ રાખવી, તેને સિંહાસન કહે છે. હવે ગુંદાને ડાબે પડખે દબાવી જમણે પગ લિંગની ઉપર લગાડવો, એને પછી બે ભમરની વચ્ચે લસ રાખવું તે સિદ્ધાસન કહેવાય છે. હવે સાતમું, લિંગની બંને બાજુએ પગની બંને ઘૂંટીઓને મૂકવી અને બંને હાથે વડવે પગના બંને પડખાં પકડી બેસવું તે ભદ્રાસન કહેવાય છે. આ આસન કરવાથી સર્વે રોગ મટે છે. આમ ઝેર નાશ થઈ જાય છે આમ શરીરમાંથી. તો હવે જે દમનું રોગ હોય તેમને સૂર્ય નમસ્કાર, ધનુરાસન, મત્સ્યાસન, ભુજાસન, શ્વાસન, જલનેત્રી, સૂત્રનેત્રી, કુંજગણિકા કરો તો તમને મતલબ કે દમનો રોગ મટશે. હવે ટેન્શન માટે શશાંકાસન, શિવાસન અને પ્રાણાયામ, સુપર પ્રાણાયામ વગેરે કરો તો ટેન્શન મટશે. હવે મોનોપોઝ માટે ત્રિકોણાસન, તીરકા તાડાસન, ભૂમિયાસન ને ધ્યાન કરો તો મોનોપોઝનો રોગ મટશે. કમરનો દુખાવામાં બોધનોમિકાસન, કટિયુષાસન અને ધનુરાસન વગેરે કરો અને ઓમકાર પ્રાણાયામ વગેરે કરો તો કમરનો દુખાવો મટશે. કારણ કે ધ્યાન મતલબ કે જે રહેવાથી દુખાવામાં રહેશે નહીં એને. હવે બંધાણીઓ માટે જે નશો કરેલા એને નશો છોડાવવા માટે ભાઈ ધ્યાન કરો અને ચક્રાસન તથા આસનો કરો ને સુખ પ્રાણાયામ કરો, ભમરીક પ્રાણાયામ કરો તો બંધાણ છૂટશે. આ પિત્ત વિકારના જે એસિડિટીવાળા રોગીઓ માટે વર્જાસન, યોગ મુદ્રા, શીતલી પ્રાણાયામ, શીતકારી પ્રાણાયામ કરો અને ભોજન દિવસમાં ત્રણ કે ચાર વાર થોડું થોડું ખાવું, ચાવી ચાવીને ખાવું. બીજા આસન બધા જે આવડતા હોય એ કરો તો પિત્ત વિકાર મટશે. હવે ઈસુત્વ જે જાડાપણું થઈ ગયું છે તેને તળેલા ખોરાક ખાવાનું બંધ કરો અને વાર વાર ખાવાનું બંધ કરો અને આસન, હલાસન, પાદપોત્સાસન અને ખરેખર જે આવડતા હોય એ બધાય આસન કરો તો વજન ઉતરવામાં એકદમ ભોજનને વધુ ઘટાડવું નથી. તે માટે આસનો ખાસ કરીને શીર્ષાસન કે સર્ગાસન, મત્સ્યાસન, હલાસન વગેરે કરો ને પ્રાણાયામથી ચરબી બળે છે. ખાવાની વૃદ્ધિ પર નિયંત્રણ કરીને ધીરે ધીરે વજન ઘટાડો. હવે ડાયાબિટીસના રોગી માટે તાડાસન, તિરકાસન, કટી ચક્રાસન બધા જ આવડતા આસન કરી શકાય છે ને પ્રાણાયામ ક્રિયા, મુદ્રા, બંધ વગેરેનો ઉપયોગથી ડાયાબિટીસ મટે છે. ખોરાકથી થોડુંક આ આ જે છે કડવો રસ વધુ લો તો ડાયાબિટીસ માટે સારું રહેશે. હવે માથાના દુખાવાના વિપરીતકરણ મુદ્રા, સરગાસન, પદ્માસન કે વજ્રાસન અને ભમરીક પ્રાણાયામ, ઓમકાર પ્રાણાયામ, નાદ માટેના પ્રાણાયામ કરો તો માથાનો દુખાવો મટશે. હવે તાણ કે ફીટના રોગીઓએ સરગાસન, ઉત્તાનપાદન, એક પાદ ઉત્તાનપાદન તે કરો અને ડુંગળી સુંઘાડો કે આંચકીમાં હોસ્ટેરિયામાં દવા કરાવો અને સુખપૂર્વક પ્રાણાયામ કરાવો તો તાણ કે ફીટ મટશે. હવે હાડકાનું બરડ થવું તે ઉપાય સેતુબંધ આસન કરો, સલભાસન કરો, સપ્તવત્સન આસન કરો અને બધા જ આવડતા આસન કરો અને ઓમકાર ભમરીક પ્રાણાયામ કરો અને લીલો રસ લો, કોબી દૂધ વગેરે કાચો આહાર લો તો હાડકાનું બરડપણું મટશે. હવે થાઇરોઇડના રોગીઓ માટે સિંહાસન, સરગાસન, હલાસન, શીર્ષાસન, શવાસન, ઓમકાર ભમરીક પ્રાણાયામ વગેરે કરો તો થાઇરોઇડ મટશે. પગની નસોનું ફૂલી જવું, અર્થ અર્ધ પવન મુક્તાસન, નૌકાસન, પવના મુક્તાસન, ઉધર્વ મુખ પદ પોશિતાસન, ધનુરાસન, સરગાસન, શીર્ષાસન, ભમરીક પ્રાણાયામ વગેરે કરો તો પગની નસોનું ફૂલી જવું બંધ થશે. હવે એનિમિયા એના રોગીઓએ જે લોહી ઓછું શરીરમાં થાય તો પદ્માસન, સિદ્ધાસન, સ્વાસિકસન, મુખાસન અને ધ્યાન, અનુલોમન અને વિલોમન પ્રાણાયામ અને શીતલી પ્રાણાયામ કરો ને હેમોગ્લોબિન બાર ગ્રામથી ઓછું છે હોય તો તેમને મતલબ કે જે છે ને કાચો આહાર લેવો. અને હવે પુરુષોની પ્રજોપતિ સમસ્યા, કરણપિંડમાં ગોદન, પાદ અંગુષ્ઠાસન, આમ સૂર્ય નમસ્કાર, સરગાસન, હલાસન, ભુજાસન, ધનુરાસન અને ભમરીક પ્રાણાયામ, શવાસન, સુખપૂર્વક પ્રાણાયામ અને ધ્યાન આ બધું જ કરો તો પુરુષની સમસ્યાનું હલ થશે. હવે યાદશક્તિ માટે શીર્ષાસન તથા વજ્રાસન વગેરે પલાઠી વાળીને ક્રમશ પાંચ મિનિટ શરૂઆત કરીને ત્રણ કલાક બેસો અને ઓમકારથી લોહી માથામાં જશે ને યાદશક્તિ વધશે. હવે ભય માટે સૂર્ય નમસ્કાર, હલાસન, શીતલી શીતકારી પ્રાણાયામ થી ભય દૂર થશે. તો આરંભમાં હું અનંત છું, આનંદ છું, હું વિરાટ છું, મારામાં શક્તિ છે, આવા સારા વિચાર રાખો. સવારના લાંબુ ફરવા જાઓ, તેમ તમારા તમારા મિત્ર બનો તેવું સારું વિચારો તો ભય મટશે. હવે પ્રાણાયામ કરતી વખતે ચિત્તને રોકવાથી લાભ થાય છે. એક મહિના ત્રણેય સમય જીભથી વાયુને ખેંચી પેટમાં રોકીએ છે તે દેવતાનો આહાર મેળવે છે. તેના બધા તાવ મટે છે અને દરેક જાતના ઝેર પણ નાશ થાય છે. મનુષ્ય બે કલાક સુધી પણ મનની સાથે વાયુનો નાકને ટેરવે નિત્ય ધારે છે, તેનો સેંકડો જન્મના પાપો છૂટી જાય છે. જો કીકીમાં ચિત્તને રોકવાથી સર્વ વિષયનું જ્ઞાન થાય છે. નાકને ટેરવે ચિત્તને રોકવાથી ઇન્દ્રલોકનું જ્ઞાન થાય છે. તેની નીચે ચિત્તને રોકવાથી અગ્નિલોકનું જ્ઞાન થાય છે. આંખમાં ચિત્તને રોકવાથી સ્વર્ગલોકનું જ્ઞાન થાય છે. કાનમાં ચિત્તને રોકવાથી યમલોકનું જ્ઞાન થાય છે. તેના વડે પડખે ચિત્તને રોકવાથી રાક્ષસ લોકનું જ્ઞાન થાય છે. આ પીઠમાં રોકવાથી વરુણલોકનું જ્ઞાન થાય છે. ડાબા પડખે કાનમાં રોકવાથી વાયુલોકનું જ્ઞાન થાય છે. કંઠમાં રોકવાથી ચંદ્રલોકનું જ્ઞાન થાય છે. ડાબી આંખમાં રોકવાથી શિવલોકનું જ્ઞાન થાય છે. માથામાં રોકવાથી બ્રહ્મલોકનું જ્ઞાન થાય છે. પગની નીચેના તળિયામાં રોકવાથી અતલ લોકનું જ્ઞાન થાય છે. પગના પગમાં રોકવાથી શીતળ લોકનું જ્ઞાન થાય છે. પગના સાંધામાં રોકવાથી નીતલ લોકનું જ્ઞાન થાય છે. પગની પેઢીમાં રોકવાથી સુતલ લોકનું જ્ઞાન થાય છે. ઢીચણ ગુડામાં રોકવાથી ચિત્ત મહાતલ લોકનું મહાતલ લોકનું જ્ઞાન થાય છે. અને સાથળમાં ચિત્તને રોકવાથી રસાતલનું લોકનું જ્ઞાન થાય છે. કેળમાં ચિત્તને રોકવાથી તલાતલ લોકનું જ્ઞાન થાય છે. નાભીમાં ચિત્તને રોકવાથી ભૂલોકનું જ્ઞાન થાય છે. પેટમાં રોકવાથી ભૂરલોકનું જ્ઞાન થાય છે. હૃદયમાં ચિત્તને રોકવાથી સ્વર્ગલોકનું જ્ઞાન થાય છે. હૃદય ઉપરના ભાગમાં ચિત્તને રોકવાથી મુરલોક જ્ઞાન મુરલોકનું જ્ઞાન થાય છે. કંઠમાં ચિત્તને રોકવાથી જનલોકનું જ્ઞાન થાય છે. ભમરીની વચ્ચે આ આ ભમરની વચ્ચે રોકવાથી તપોલોકનું જ્ઞાન થાય છે. ધર્મ અથવા પાપના રોકવાથી ભૂત ભવિષ્યનું જ્ઞાન થાય છે. જે જે પ્રાણીઓ અવાજના અવાજમાં ચિત્તને રોકવાથી સર્વે પ્રાણીઓના અવાજનું જ્ઞાન થાય છે. સચિત કર્મમાં ચિત્તને રોકવાથી પૂર્વજન્મનું જ્ઞાન થાય છે. પારકા ચિત્તમાં ચિત્તને રોકવાથી પારકાના ચિત્તનું જ્ઞાન થાય છે. શરીરના રૂપમાં ચિત્તને રોકવાથી બીજાનું જેવું રૂપ થાય છે. બળમાં ચિત્તને રોકવાથી હનુમાન વગેરેના જેવું બળ થાય છે. સૂર્યમાં ચિત્તને રોકવાથી ભુવનનું જ્ઞાન થાય છે. ચંદ્રમાં ચિત્તને રોકવાથી તારામંડળનું જ્ઞાન થાય છે. ધ્રુવલોકમાં ચિત્તને રોકવાથી ગતિનું દર્શન થાય છે. સ્વાર્થમાં ચિત્તને રોકવાથી પુરુષ જ્ઞાન થાય છે. નાભી ચક્રમાં ચિત્તને રોકવાથી શરીરનું રચનાનું જ્ઞાન થાય છે. ગળામાં ખાડામાં રોકવાથી ભૂખ તરસ જતી રહે છે. કુર્મનાડીમાં સ્થિરતા થાય છે. તારામાં સીધી દર્શન થાય છે અને શરીરના આકાશમાં રોકવાથી આકાશમાં ગતિ થાય છે. આમ જે જે સ્થાનોમાં ચિત્તને રોકવાથી તે તે સિદ્ધિઓ થાય છે. આ પાના નંબર બસો સાહીઠનો આ પુરાવો છે. હવે પ્રત્યાહાર વિશે જાણો. તે પાંચ પ્રકારનો છે. વિષયોમાં ફરતી ઇન્દ્રિયો બધેથી ખેંચી લેવી તેને પ્રત્યાહાર કહેવાય છે. જે જે જુએ છે તે બધું જ આત્મા છે એમ સમજવું તે પ્રત્યાહાર છે. નિત્ય કરેલા કર્મોના ફળનો ત્યાગ તે પ્રત્યાહાર છે. સર્વ વિષયોને છૂટી જવું તે પ્રત્યાહાર છે. અઢાર મર્મસ્થાનમાં અનુક્રમે ધારણ કરવી તે પ્રત્યાહાર છે. પગના અંગૂઠે ઘૂંટી, પીડી, ઢીચણ, સાથળ, ગુંદા, લિંગ, નાભી, હૃદય, ગળાનું છિદ્ર, તાળવું, નાક, આંખ, ભમરને મધ્ય ભાગ, લલાટ અને મસ્તક આ સ્થાનોમાં અનુક્રમે જડ ચિત્તને ઉતારવાનો કર્મથી પ્રત્યાહાર કહેવાય છે. હવે ધારણા ત્રણ પ્રકારની છે. આત્મા મનથી ધારણા, બીજી બહારની આકાશની ધારણા, ત્રીજી પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ તથા આકાશમાં પાંચ મૂર્તિઓની ધારણા અને પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ તથા આકાશ તે દેવ છે. હવે ધ્યાન તે બે પ્રકારનું છે, સગુણ અને નિર્ગુણ. મૂર્તિ ધ્યાન સગુણ છે અને આત્મા સ્વરૂપનું ધ્યાન તે નિર્ગુણ છે. હવે સમાધિ જીવતા જીવાત્મા અને પરમાત્માની એકતા અનુભૂતિ થવી. જ્ઞાન હવે ગાય અને ગાતા એ ત્રિપુટી રહી થવું તે પરમ આનંદ સ્વરૂપ છે અને શુદ્ધ ચેતનમય અવસ્થા તે સમાધિ છે. શાંડિલ્ય ઉપનિષદ પાના નંબર બસો એકસઠમાં આ પુરાવો છે. તો નિરાકારને જે ઓળખે છે તે એક પળમાં જ પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે જ્ઞાન પ્રકાશ નિરાકારી મંડળ ઇન્ડિકેપ ત્રણ રસ્તા માયા સિનેમા રોડ કુબેરનગરમાં રવિવારના મળે છે. હું સર્વના હૃદયમાં મારા હૃદયના ભાવથી હું નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, એટલું કહી હું મારી વાણી વિરામું છું.